તો ગીરસોમનાથમાં રેલ્વે પ્રોજેક્ટનો ખેડૂતોએ કર્યો છે વિરોધ. ત્યારે ગીર સોમનાથથી મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગીર સોમનાથમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે, જેમાં રેલવે પ્રોજેક્ટનો ખેડૂતોએ કર્યો છે વિરોધ. ત્યારે વેરાવળના બાદલપુરા ગામે ખેડૂતો એકઠા થયા હતા. ત્યારે સોમનાથ કોડીનાર ખાસ રેલ પ્રોજેક્ટનો વિરોધ કરાયો છે. ત્યારે કંપની માટેના કોમર્શિયલ રેલ પ્રોજેક્ટનો ઉગ્ર વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે જાન દેંગે પર જમીન નહીં દેંગે જેવા સૂત્રો સાથે વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે જય જવાન જય કિસાનના પણ સૂત્રોચ્ચાર પોકારાયા હતા. ત્યારે વેરાવળ, સુત્રાપાડા અને કોડીનારના હજારો ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગીરસોમનાથમાં રેલ્વે પ્રોજેક્ટનો ખેડૂતોએ વિરોધ કર્યો છે, જેમાં વેરાવળના બાદલપરા ગામે ખેડૂતો એકઠા થયા હતા. ત્યારે સોમનાથ કોડીનાર ખાસ રેલ પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે કંપની માટેના કોમર્શિયલ રેલ પ્રોજેક્ટનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે જાન દેગે પર જમીન નહીં દેંગે જેવા સૂત્રો સાથે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. તો જય જવાન જય કિસાનના પણ નારા લગાવવામાં આવ્યા. તો વેરાવળ, સુત્રાપાડા અને કોડીનારના હજારો ખેડૂતોને આ રેલ પ્રોજેક્ટને લઈને નુકસાન થઈ રહ્યું છે.
આજે અમે સોમનાથ કોડીનાર જે નવી રેલવે લાઇન છે એના અનુસંધાને એક અમારા રોડ ઉપર જે જગ્યા છે ખેડૂતની, જે જ્યાંથી રેલવે નીકળે છે, આપણે બી જોઈ શકો છો કે આજુબાજુમાં તમે જોવો છો હરિયાળી છે, લીલી નાઘેર કહેવાય છે આને. ઘણા વર્ષોથી બાપ દાદા કહેતા હતા કે ભાઈ લીલી નાઘેર, પણ ચાર કંપની માટે થઈને સરકાર અત્યારે લીલી નાઘેરને નાબૂદ કરવા બેઠા છે. એમાં આ વસ્તુ જે અમારો વિસ્તાર છે એ ટુકડા ધારા ઉપર છે. બધા જે ભરણ પોષણ છે ખેડૂતોનું, એમાં એના અત્યારે મોસ્ટ ઓફલી બધા અભણ હોય છે. આગળ જે ઘણા લોકોએ વાત કરી છે, બધા કરતા બી હોય છે કે ભાઈ આમાં જે અભણ લોકો બધાય ચાલે છે, એમાં આમાં કોઈ સ્પેસિફિકેશન, કોઈ ભણતરની કોઈ જરૂર નથી હોતી ને બધાનો નિભાવ પોતાનો આમાં જ કરે છે. પણ ચાર કંપની માટે થઈ ને જીએસએલ, સીધી સિમેન્ટ, મોરાસા અને શાપુરજી પાલનજી માટે સરકાર શું કરવા માગે, ખેડૂતોને મારી ને એક ટ્રેન કાઢે, જે લાઈન કાઢે છે, એના માટે અમે સરકારને આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે શું કામે તમે ચાર કંપની માટે થઈને ફળદ્રુપ જમીન જે 1500 વીઘા જે જમીન છે અને 4,000 થી 5,000 ખેડૂત એવા છે કે જે સીધી લીટીમાં અસરગ્રસ્ત થાય છે અને 1500 ખેડૂત એવા છે કે જે ટુકડા ધારાના હિસાબે ખાતેદાર મટી જાય છે. ઘણીવાર અમે કીધેલું બી છે, અમે 2013થી આ વસ્તુ ચાલુ છે, ત્યારથી અમે વિરોધ કરીએ, હજી વિરોધ કરતા રહીશું. હવે અમે ડબલ જોરથી કરશું, કારણ કે એટલા સમયથી અમે રેલવે મિનિસ્ટરને મળ્યા હોય છે, જીએમને મળ્યા હોય છે કે કલેક્ટરના દરજ્જા ઘણીવાર મળ્યા છે ને ભાલપરા સુધીના બધા ખેડૂત ભેગા થઈ ને મિટિંગ કરીને આગળની રણનીતિ નક્કી કરશું કે આમાં હવે અમે ખેડૂત બધા એક જ ધ્યેય છે કે જાન દેગે જમીન નહીં દેગે, એ પૂરેપૂરો લડી લેવાના મુદ્દમાં. અત્યાર સુધી સપોર્ટ થોડા કરતા હતા, પણ હવે